નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ વન વિભાગે મલંગદેવ રેન્જમાંથી દીપડાનો શિકાર કરતી ટોળકીના ચાર સભ્યોને ઝડપી લીધા. તાપી જિલ્લા વન વિભાગને મળેલી બાતમીના આધારે દીપડાનો શિકાર કરતી ટોળકીના ચાર સભ્યોને મલંગદેવ રેન્જમાંથી ઝડપી લીધા હતા, જેમાં વન વિભાગે શ્રવણ વસાવા, કિશન ગામિત, અજીત બિલકુલે અને નિશિકાંત સૈદાણેને ઝડપી લઈ દીપડાના કપાયેલા પગ નખ બે સહિતના વિવિધ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી છ વાગ્યાની આસપાસ આપવામાં આવી હતી. તાપી જિલ્લા માહિતી અધિકારી દ્વારા આત્મહત્યા કરવા જતા હોવાનું સ્ટેટસ મૂકી નીકળી જતા પોલીસે શોધખોળ આરંભી. તાપી જિલ્લા માહિતી ખાતામાં ફરજ બજાવતા અધિકારી નૈનેશ ભાભોર આત્મહત્યા કરવા જતા હોવાનું સ્ટેટસ મૂક્યું હતું, જેમાં કેટલાક અધિકારી અને ખોટા પત્રકારો હેરાનગતિ કરતા હોવાનું જણાવી આત્મહત્યા કરવા જતા હોવાનું કહી નીકળી ગયા હતા. બનાવને લઈ જિલ્લા પોલીસ દોડતી થઈ હતી અને અધિકારીને ડોલવણ ગામેથી ઝડપી લઈ પોલીસ ભવનમાં રજૂ કરાયા હતા, જેમાં કાર્યવાહી બાદ વધુ વિગત બહાર આવવાની શક્યતા રહી હતી, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. મેઘપુર ચાર રસ્તા નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. વ્યારા તાલુકાના મેઘપુર ગામના ચાર રસ્તા નજીક એક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર રાહુલભાઈ ચૌધરીને શરીરે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે ટ્રેક્ટરના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના બજાર વિસ્તારમાં આવેલ વિવિધ મોલ અને જાહેર જગ્યાની ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરાયું. તાપી જિલ્લા પોલીસવાળાના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા પોલીસની અલગ અલગ બ્રાન્ચ દ્વારા જાહેર જગ્યા અને વિવિધ મોલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદ લઈ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે ચેકિંગ આગામી લોકસભા ચૂંટણી પરિણામ સહિતના અલગ અલગ કાર્યક્રમને લઈ કરવામાં આવ્યું હતું, જે માહિતી ચાર પંદર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ઉખલદા ગામે લગ્ન પ્રસંગમાં વરરાજા અને પરિવારને ગ્લોબલ વોર્મિંગને લઈ છોડની ભેટ અપાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉખલદા ગામે લગ્ન પ્રસંગમાં અનોખી ભેટ આપી ઉજવણી કરાઈ હતી, જેમાં વરરાજા અને તેમના પરિવારને ગરમીના માહોલ વચ્ચે ગ્લોબલ વોર્મિંગને લઈ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા લાલ ચંદન અને અંજીરના છોડ આપવામાં આવ્યા હતા, જે માહિતી ત્રણ ત્રીસ કલાકે મળી હતી. વ્યારા શિવશક્તિ પાર્ક સોસાયટીની નજીક એક દુકાન માલિક સામે પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાની શિવશક્તિ પાર્ક સોસાયટી નજીક આવેલ રામેશ્વર હાર્ડવેર દુકાન નંબર છ જે તે માલિકે ભાડે આપી હતી, જેમાં કોઈપણ પ્રકારની કાયદાકીય નોંધ નહીં કરવામાં આવતા પોલીસે રાજુભાઈ સુથાર સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી ચાર વાગે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ પાસે એક વ્યક્તિ નશો કરી બોલાચાલી કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. વ્યારા નગર ખાતે આવેલ જનરલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલ પીએમ રૂમ નજીક એક વ્યક્તિ દારૂનો નશો કરી બોલાચાલી કરતો હોય, જે બાબતની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે આરોપી વિજય ગામિતને ઝડપી લઈ તેની સામે ગુનો દાખલ કર્યો છે. જે બાબતની વિગત ચાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. ભીમપુરા ત્રણ રસ્તા નજીકથી પોલીસે બાઇકની ડીકીમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ઉકાઈ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ભીમપુરા ત્રણ રસ્તા નજીકથી એક બાઇકની ડીકીમાંથી વિદેશી દારૂ સાથે આરોપી દિનેશ વસાવાને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યો છે. જે આરોપી સામે પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી ચાર પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે લાયન હાર્ટ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. વ્યારા શહેરના સયાજી ગ્રાઉન્ડ ખાતે આજે સાંજે છ કલાકે લાયન હાર્ટ ગ્રુપ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા હતા. જેને ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈએ આવકારી લઈ તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ પચાસથી વધુ રક્તની બોટલો એકત્ર કરવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.